નમસ્કાર મિત્રો મિત્રોમાં મોગલ માએ આ ગામનું નામ ભગુડા કેમ રાખ્યું અને આ ગામમાં કોઈ ઘરને તાળું કેમ નથી મારતા શું છે એની એની પાછળનું રહસ્ય તો આવો જાણીએ પાછળનો ઇતિહાસ મિત્રો નજીકનું નાનું એવું ગામ અને આ ગામમાં સુરસિંહ વાઘેલા અને એની દીકરી સુજાનબા આમ બે એવું બાપ દીકરી રહેતા હતા થોડા વર્ષો પહેલા જ આ દીકરીની માતા મૃત્યુ પામેલી એટલે બાપ જ્યારે પોતાના પશુપાલક ચરાવવા જાય ત્યારે આ દીકરી આનું પાત લઈને જાય હવે વૈશાખ મહિનાનો ધોમ ધમતો તાપ તપ્યો છે અને સુરસિંહ વાઘેલા પોતાના ઢોર લઈને સીમમાં ચરાવા ગયા છે હવે દીકરી સુજાનબા વિચારે છે કે લાય રોટલા કરી બાપુને પાત શિરામણ પોકારતી આવું રોટલા કરી પાત બાંધી અને દીકરી લઈ બાપને દેવા હાલી નીકળી પણ ગામની બહાર સીમમાં જ્યાં ચાલતી ચાલતી જાય છે ત્યાં પાછળથી ત્યાં ઘોડે સવારો આવતા હોય એવો અવાજ આવ્યો દીકરીને એમ થયું કે હું બાજુ પર ખસી જાઉં તો કોડે સવારો રસ્તે થઈને નીકળી જશે ત્યાં તો દસ થી બાર કોડે સવારો આવીને આ દીકરીને ફરતા ગોળ ગોળ ફરવા લાગ્યા અને એમાં જે આગેવાન જેવો લાગતો હતો તે બોલ્યો અરે રે આવા સુંદર મજાના રૂપ આમ સીમમાં ન શોભે હાલ તને તો મારી હવેલીમાં મારી બેગમ બનાવું હું કડીનો બાદશાહ છું હાલ તારી સાથે વિવાહ કરી મારી રાણી બનાવું દીકરી સમજી ગઈ કે ના પાડીશ તો પરાણે ઉપાડી જશે એટલે કઈક રસ્તો કાઢવો પડશે માટે દીકરી બોલી કે અમારામાં રિવાજ છે કે દીકરીનું એના બાપ પાસે મંગાય આ મને તમારે વાત ન કરાય એટલે બોલ્યો ક્યાં છે તારો બાપ આમ આગળ ઢોર ચરાવે છે હું ત્યાં જ ભાત લઈને જાઉં છું મારી પાછો પાછળ ચાલ્યા આવો પછી દીકરી સુજાન આગળ અને ભોળે સવારો પાછળ હાલતા હાલતા જાય છે આગેથી એના બાપે જોયું કે સુજાન આવે છે અને પાછળ કોઈક ઘોડે સવારો આવે છે એટલે બાપે બાચુમાં આવીને દીકરીને પૂછ્યું કે દીકરી આ ઘોડે સવારો કોણ છે બાપુ એ તો તમારા મહેમાન છે બાપ સમજી ગયો કે કંઈક વાત હોય તો જ દીકરી આમ બોલે પણ બેટા મને આવા મહેમાન ન પોસાય હો પણ બાપુ તમારે લગ્નની તારીખ તો આપવી જ પડશે એટલે બાપ પણ સમજી ગયો કે મારી દીકરી કોઈ દિવસ આવું ન કરે પણ એને કંઈક વિચારીને રાખ્યું હશે એટલે ખોટે ખોટા લગ્નની તારીખ આપી અને બાદશાહ કહ્યું કે આ દિવસે તમે જાન લઈને આવજો આમ તારીખ દઈ કર્યો હવે કીધું ત્યારે દીકરી બોલી કે બાપુ મને ખબર છે કે કાંઈ આપણો ધર્મ ન છોડાય પણ જો હું ના પાડોત ને તો તમને મારીને મને ઉપાડી જાત એના કરતા બાપુ એ અહીંથી આકાતો ગયા હવે આપણે કઈક રસ્તો ગોતશું હવે એનો બાપ કહે છે કે અરે બેટા આપણું તો મુઠ્ઠી જેવડું ગામ કદાચ ગામમાં વાત કરીએ અને એની હારે યુદ્ધે ચડીએ તો પણ આપણે પહોંચીએ નહીં અને નકામું આપણા હાટું બીજાના માથા વઢાવવા એના કરતા તો દીકરી આપણે ચેર પીને બાપ દીકરી મરી જઈએ હા બાપુ એ જ કરવું છે આપણા માટે આપણે કોઈના માથા નથી વઢાવા ભલે ત્યારે બાપુ આપણે ચેર ખોડીએ પણ બાપુ મને એક વાત યાદ આવે છે શું બેટા હું જ્યારે નાની હતી ને ત્યારે મારી માં સવાર સાંજ તુપેલિયામાં ધૂપ કરી અને દરિયાખામું મોટું રાખીને બોલતી કે દરિયા પાર બેઠેલા આઈ જોગણી અમારા પરિવારની રક્ષા કરજે તો હું એકવાર ધૂપ કરી અને માતાજીનું સ્મરણ કરું તો બાપુ મને એ માતાજીનું નામ યાદ આવતું નથી એટલે એના પિતા બોલ્યા કે દીકરી દરિયા પાર તો કોણ હશે હા બાપુ કોઈ લોબડિયાળી ચારણ છે એક તાબડી જેવો કટકો હતો ને એને મારી માં ધૂપ દેતી અને એમ કહેતી કે આ કટકો છે હા હા દીકરી એ તો મોગલ આઈ ઓખા પાર દ્વારકાથી મોગલ બેઠા છે હા બાપુ હા મોગલ આઈ હું હમણાં જ એના ધૂપ કરું કદાચ તે કંઈ કરે તો આપણે કમોતે મરવું ન પડે હા હા દીકરી ખરા અંતરથી પ્રાર્થના કર કદાચ કોઈ માતાજી આપણી રક્ષા કરે આમ કરી દીકરીએ ધૂપ કર્યો અને દરિયા મોઢું રાખીને કહે છે હોય તો જાગજો અને મારે કમોતે ન મરવું પડે એવું કંઈક કરો માં મારી આબરું રાખજો જ્યાં આટલો સુજાનબા બોલે ને ત્યાં તો સુતેલા આય મોગલ બેઠા થયા માતા ઉપરનો વીડિયો હરકો કર્યો અને હાથમાં ખુલ્લી તલવાર લઈ દરિયા ઉપર ડોટ દીધી દરિયા ઉપરમાં મોગલ હાલી આવે છે અને આવું છું દીકરી સુજાન આવું છું તારું મોત ન બગાડીશ આટલું કેતા માતાજીએ ડોટ દીધી અને આ બાજુ સુજાન બાને ખબર પડી ગઈ પોતાના રૂવાડા બેઠા થઈ ગયા હાથ ધ્રુજવા લાગ્યા અને ખબર પડી ગઈ કે માતાજીએ મારી અરજી સાંભળી લીધી છે માં મારી વારે જરૂર આવશે આ મોગલ આ હાથમાં તલવાર લઈ દરિયા ઉપર થતા કાડીના હવેલીમાં બાદશાહ પોતાના મહેલમાં સૂતો છે ત્યાં ઢોળિયા ઉપર સૂતેલા બાદશાહને એક જ પાટો મારીને માતાજીએ નીચે પાડ્યો પણ બાદશાહે આંખ ઉગાડીને જોયું ત્યાં જગદંબાનું ક્રોધે ભરાયેલું મોઢું જોઈ સમજી ગયો કે આ કોઈ સામાન્ય સ્ત્રી નથી આ તો કોઈ આદ્ય શક્તિ લાગે છે એટલે પોતે ભાગવા માંડ્યો આગળ બાદશાહ પાછળ મોગલ આવી ડુંગરને પહાડો વીંધતા નદીને નાળા ઓળંગતા દોડતા જાય છે પાછળમાં મોગલ ખુલ્લી તલવાર લઈને દોડતી આવે છે હવે બાદશાહને બીક લાગી એટલે ભાવનગર જિલ્લાના તળાજા પાસે નાનું એવું એક ગામ બાદશાહ સંતાઈ ગયો અને ગામજનોને કહ્યું કે બધા ગામની બહાર નીકળી જાઓ અને એકો એક ઘરને તાળા મારી દો અને જો કોઈ આવીને કહે કે અહીંયા બાદશાહ આવ્યો છે તો કોઈને કહેતા નહીં અને જો કીધું ને તો કોઈને જીવતા નહીં રહેવા દઉં ગામના થર થર ધ્રુજવા લાગ્યા બધા બહાર ઊભા છે અને બધાના ઘરે તાળા મારેલા છે હવે માતાજી આ મોગલ પહોંચ્યા અને ગામ લોકોને પૂછે છે કે આ બાજુ કોઈ બાદશાહ દોડતો આવ્યો પણ ગામના થર ધ્રુજે છે અને કંઈ જવાબ આપતા નથી માતાજી સમજી ગયા કે આખા ગામમાં બધાને ઘરે તાળા છે એટલે બાદશાહ નક્કી અહીંયા જ છે પછી માતાજીએ એક જ તલવારને ચાટકી આખા ગામના તાળા તોડી નાખ્યા અને પછી એક ઘરમાંથી બાદશાહ નીકળ્યો અને એને ખબર પડી ગઈ કે હવે મને જીવતો નહીં રાખે એટલે તે બાદશાહમાં મોગલના પગમાં પડી ગયો અને કહેવા લાગ્યો અમ્મીજાન મુજબ માફ કરો અમ્મીજાન મુજબ માફ કરો અમ્મીજાન એટલે મા અને કહેવાય છે કે મા શબ્દ જ્યાં મોગલે સાંભળ્યો ને ત્યાં તો તલવારવાળો હાથ નીચે થઈ ગયો આઠ સાલા નુગરા તે મને અમીજાન કીધું માં કીધું એટલે હવે તને મારાથી મરાય નહીં જ્યાં ભાગ તારા કડીમાં પાછો જતો રહે અને આજ પછી જો કોઈ બેન દીકરીની સામે ઊંચી નજર કરીને જોયું છે ને તો તને મારી નાખીશ આટલું કહી પછી કડીનો બાછા પોતાના દરબારમાં ભાગી ગયો અને ગામ લોકોને સામે જોઈને એમાં મોગલ કહેવા લાગ્યા તમે આ ભાગેડુને સંતાડ્યો આ ભાગેડું ને સંતાડ્યો માતાજી બોલ્યા કે આજથી આ ગામનું નામ ભગુડા પાડો અને આજ પછી કોઈ દિવસ આ ઘરમાં તાળા નહીં મારે ત્યારે ગામ લોકોએ કહ્યું કે માતાજી પણ માં અમારી કોઈ કિંમતી વસ્તુઓ કોઈ ચોર ચોરી કરી જાય તો ત્યારે માં મોગલ બોલ્યા ચોરને જો ભગુડા ગામનો સીમાડો વટવા દઉં તો હું ભગુડાવાડી મોગલ ન કહેવાવું અને કહેવાય છે કે મિત્રો ત્યારથી આ ગામનું નામ ભગુડા પાડ્યું અને એ દિવસથી કોઈ ઘર કે દુકાનમાં તાળા મારતા નથી અને જો કોઈ ચોરી કરવાનો પ્રયત્ન કરે તો એ ભગોડા ગામનો સીમાડો પણ વટાવી શકતો નથી તો મિત્રો આ હતો ભગોડા ગામની મોગલ માનો ઇતિહાસ મિત્રો આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ એવન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ